તો મિત્રો, અંબાજી મેળાને લઈને, ભાદરવીના પૂનમના મેળાને લઈને અહીંયા તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, અંબિકા અન્ન ક્ષેત્ર નિઃશુલ્ક પ્રસાદી મળશે, તમારે એક રૂપિયો નહીં આપવાનો. તો મિત્રો, આ છે અંબિકા અન્ન ક્ષેત્ર, જ્યાં ફ્રીમાં નિઃશુલ્ક ભોજન મળે છે. તો મિત્રો, સામે છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ અંબિકા અન્ન ક્ષેત્રની બિલકુલ આગળ. અહીં નિઃશુલ્ક ભોજન મળે છે, માત્ર કૂપન લેવાની હોય. તો જો તમે અંબાજી આવ્યા હોય તો અહીંયા જમવાનું પ્લાન કરતા હોય તો ફ્રીમાં અહીંયા જમવાનું મળે છે. તો ચાલો હવે આપણે જમવાનું જમીએ, કઈ રીતના પાસ લેવાનું છે, કેવું છે જમવાનું, તે પણ તમને આ વિડીયોમાં બતાવું. તો અંબિકા અન્ન ક્ષેત્ર છે, અહીંયા જમવાનું મળે છે માત્ર કહી શકાય કે સાદા એવા દરે. તો આપણે આવી ચૂક્યા છે કે અહીંયાથી કૂપન લેવાની હોય છે અને આ ભોજન ટિકિટ મારી માટે, સ્ત્રી અને પુરુષો માટે, પુરુષ માટે આ સાઈડ છે. તો આ રેલિંગ પાર કરી અને સામે ટિકિટ મળે છે અને આ નિઃશુલ્ક પ્રસાદનું વિતરણ ભાદરવી પૂનમના લઈને કહી શકાય કે નિઃશુલ્ક ભોજન પ્રસાદ અને પુરુષ અને સ્ત્રી બંને માટે જોઈ શકો છો. અહીંયા તમને જોવા મળશે અંબિકા અંશ નિઃશુલ્ક પ્રસાદ, કોઈ પૈસા આપવાના નથી, ખાલી કૂપનમાંથી કૂપન પાડી લેવા. તો મિત્રો, અંબિકા અન્ન ક્ષેત્ર નિઃશુલ્ક પ્રસાદી મળશે, તમારે એક રૂપિયો નહીં આપવાનો, માત્ર આવી ટિકિટ લે, આપણે કૂપન લેવાની આવે, બે ટોકન લઈ લેવાના, એક હોય તો એક ને બે હોય જેટલા હોય એટલા. તે આ રીતના ફ્રીમાં તમને પ્રસાદ તમને અહીં મળશે. હવે આપણે જ્યાં જે જમવાનું મળે છે તે જગ્યાએ જઈએ. તો મિત્રો, આ છે જમવા જવા તરફ જવાનો રસ્તો. સીડી ચડવાની હોય છે, સીડી ચડીને જમવાનું મળશે આપણને. ચાલો હવે આપણે જ્યાં જમવાનું મળે છે ત્યાં તમને મુલાકાત કરાવો. તો મિત્રો, લાઈન છે થોડી, લાઈનમાં ઊભું રહેવાનું, પછી જમવાનું મળશે. તો મિત્રો, આ છે અંબિકા અન્ન ક્ષેત્ર, જ્યાં ફ્રીમાં નિઃશુલ્ક ભોજન મળે છે. આપણે પણ ડીશ લેવી છે, પૂરી છે, દાળ ભાત ને શાક છે. તો આ પ્રકારે લોકો જમી રહ્યા છે અને જમી લઈએ આપણે પણ. અને જોઈ શકો છો, ફ્રીમાં નિઃશુલ્ક ભોજન તમને અહીં મળી જશે. તો મિત્રો, આપણે અહીંયા નિઃશુલ્ક જમવાનું જમ્યું અંબિકા અન્ન ક્ષેત્રમાં. અને કહી શકાય કે જો તમારે અહીંયા જમવા હોય તો અંબાજી મંદિરથી થોડા આગળ આવશો એટલે અંબાજી આ અન્ન ક્ષેત્ર છે તે આવી જશે. તો મિત્રો, આપણે અંબિકા અન્ન ક્ષેત્રમાં જમવાનું જમ્યા, નિઃશુલ્ક છે એટલે કોઈ પૈસા આપવાના નથી, કોઈ મતલબ કે કૂપન લેવાની હોય છે માત્ર. તો આ જગ્યા છે મંદિરથી થોડા આગળ આવશે, તમને અંબિકા અન્ન ક્ષેત્ર જોવા મળશે, જ્યાં તમે નિઃશુલ્ક ભોજન લઈ શકો છો. ભોજન પણ એટલું શુદ્ધ અને સ્વાદિષ્ટ અને સાત્વિક હતું, મજા આવી ગઈ. તો તમે પણ અંબાજી આવવાના હોય અથવા આવ્યા હોય તો આ જગ્યાએ ચોક્કસ ભોજન કરજો, એ પણ નિઃશુલ્ક. તો મિત્રો, સામે છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. અહીંયાથી તમને માતાજીના દર્શન પણ થઈ જશે અને જોઈ શકો છો, તમને ઝૂમ કરીને માતાજીનું મંદિર બતાવું તો આ મંદિરની અંદર ફોન નથી લઈ જવા દેતા, પરમિશન નથી. તેથી બહારથી તમને દર્શન કરાવું છું. અને સામે મંદિરની સામે તમે ચુંદડી પૂજા લેવું હોય તો લઈ શકો છો. હવે ભાદરવી પૂનમ નજીક આવી રહી છે અને મેળો પણ છે, ત્યારે અંબાજીમાં કેવી તૈયારીઓ કરી છે તે આપણે હવે જોવાના છીએ. તો ચાલો હવે અંબાજીમાં મેળાને લઈને કેવી તૈયારીઓ ચાલે છે તે તમે બતાવો. જોઈ શકો છો, બજાર ધમધમતું થઈ ગયું છે અને સામેથી તૈયારીઓનું કહેવાય લાઇટિંગ વગેરે શરૂ કરી દેવામાં આવ્યું છે. અને જોઈ શકો છો, અત્યારે બજાર પર ધમધમી રહ્યું છે અને વરસાદી વાતાવરણ પણ તમને જોવા મળશે. તો મિત્રો, અંબાજી મેળાને લઈને, ભાદરવીના પૂનમના મેળાને લઈને અહીંયા તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. ટેન્ટ કહી શકાય, ભાઈ ભક્તોને અવર જવર કરવા માટે, વરસાદ વાતાવરણ કારણે વરસાદ ન તે માટે તાટપત્રીને લગાવવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો, કામગીરી ચાલુ છે અને છેક સુધી કામગીરી ચાલુ છે. તો આપણે ચાલો આ સમગ્ર કામગીરી જોઈએ અને અંબાજી તમને બતાવું. જોઈ શકો, સરસ મજાના લાઇટિંગ પણ ગોઠવી દેવામાં આવી છે અને છેક સુધી તૈયારી જોવા મળી છે. અને અહીંયા નાનું અમથું બજાર ચાલુ થઈ ગયું છે અને છેક સુધી આ તૈયાર થાય છે ભાઈ ભક્તો માટે. અને હવે આપણે અંદર જઈએ તો જોઈ શકો છો, અત્યારે પબ્લિક ઓછી છે, પરંતુ બજાર ધમધમી રહ્યું છે અને મેળાની તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. અને અહીંયા તમે જોઈ શકો છો અંબિકા અન્નક્ષેત્ર, જ્યાં તમે નિઃશુલ્ક ભોજન કરી શકો છો, જે આપણે કર્યું તો અને
તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ગબ્બર તરફ. અંબાજી મંદિરથી ગબ્બરનું અંતર આશરે 3 કિલોમીટર જેટલું છે અને 20 રૂપિયા જેટલી એટલે કે ચાર્જમાં આ રિક્ષાવાળા આપણને સીધા ગબ્બર સુધી પહોંચાડે છે. તો ગબ્બરના પણ દર્શન કરશું. હવે ગબ્બરનો સંપૂર્ણ વિડીયો નેક્સ્ટ આવશે, તો તે જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.